બાજરાના લોટની ભાખરી બનાવવા માટે આપણે સૌપ્રથમ જોશે એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ, સાથે અડધો કપ જેટલો બાજરાનો લોટ લેવાનો, સાથે એક ચમચી ઘઉંનો જાડો લોટ અને એક ચમચી ચણાનો લોટ લેવાનો. એને પણ આપણે હવે મિક્સ કરી દેશી. સામાન્ય રીતે ભાખરી છે એ આપણે ઘઉંના જાડા લોટથી અને ઘઉંનો ઝીણા લોટથી બનાવતા હોય. આજે આપણે આમાં આ ભાખરીમાં બાજરાનો લોટ પણ ઉમેરી અને આ ભાખરી બનાવી છે. આ અજમો છે અને આ નમક છે ટેસ્ટ મુજબ. સરસ હેલ્ધી બને છે. બાજરાના રોટલા તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે આ બાજરાના લોટની ભાખરી બનાવી છે, જે ખૂબ જ હેલ્ધી પણ છે. અને વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન આપને સૌથી પહેલાં મળે. સૌપ્રથમ હવે આમાં આ બધું લોટ હવે મિક્સ થઈ ગયો છે, તો હવે આપણે એમાં મુઠ્ઠી પડતું તેલનું મોણ દેશી. જરૂર હોય એ પ્રમાણે મુઠ્ઠી પડતું આપણે એમાં લોટનું મોણ દેશી. હવે આપણે સરસ તેલનું મોણ દેવાઈ ગયું છે, મુઠ્ઠી પડતું જેવું સરસ આપણું મોણ દેવાઈ ગયું છે. હવે આપણે જરૂર મુજબ પાણી ઉમેરી અને ભાખરી માટેનો કઠણ લોટ બાંધી લેશી. જરૂર મુજબ ઉમેરતું જવાનું. આપણો સરસ લોટ રેડી થઈ ગયો છે બંધાઈને. હવે આને દસ પંદર મિનિટ રેસ્ટ આપશી ઢાંકણ ઢાંકીને, અને ત્યારબાદ આપણે એની ભાખરી તૈયાર કરશી. અને આને સેજ તેલવાળા હાથથી મસળી લેવાનું સેજ, અને ત્યાર પછી ઢાંકી દેવાનું અને પછી આપણે એને આગળની પ્રોસેસ જોઈ લઈએ. હવે સરસ લોટનો લુવો લઈ લેવાનો અને વણી લેવાની ભાખરીને આપણે સરસ. જરૂર પડે તો અટામણ તરીકે ઘઉંના લોટનો જ ઉપયોગ કરવાનો, ત્યારે મને જરૂર પડી નથી. આપણી સરસ ભાખરી વણાઈ ગઈ છે. હવે આપણે એને તવા ઉપર શેકી લેશી.
આ રીતે પલટાવી લેવાની. હવે આ રીતે એને પ્રેસ કરતું જવાનું. સરસ બધી બાજુથી શેકી લેવાની ભાખરીને મીડિયમ ફ્લેમ પર. આપણી સરસ ભાખરી શેકાઈ ગઈ છે. એને ઉપરથી ઘી લગાવી દેશી. તો તૈયાર છે આપણી બાજરાના લોટની ભાખરી, જેને મેં પાલકની ઢોકળી સાથે બનાવીને આ શાક સાથે મેં સર્વ કરી છે આ ભાખરીને. તો બહુ જ સરસ હેલ્ધી બને છે, તમે પણ ઘરે બનાવજો. રેડી છે આપણી બાજરાના લોટની ભાખરી. આ બાજરાની લોટની ભાખરી જે આપણે બનાવી એને મનપસંદ રીતે સર્વ કરી શકાય. મેં આ ઢોકળીના શાક સાથે, પાલકની ઢોકળી સાથે સર્વ કરેલ છે.